રાજકોટ જિલ્લાના ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે ગુડ ટચ બેડ ટચ નામથી એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ભૂલકાઓને પોલીસ સ્ટેશનની મુલાકાત કરવામાં આવી હતી. તો ઉલ્લેખનીય છે કે હાલમાં નાના નાના બાળકોના અપહરણના બનાવો બની રહ્યા છે, ત્યારે રાજ્ય સરકાર આ બાબતે ચિંતિત છે અને સરકાર દ્વારા પોલીસ સ્ટેશન ખાતે ગુડ ટચ બેડ ટચના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેમાં સ્થાનિક પોલીસ અધિકારીઓ દ્વારા બાળકોને રૂબરૂમાં એ વાતની શિખામણ આપવામાં આવે છે કે જ્યારે કોઈ અજાણ્યો વ્યક્તિ તેમને ટચ કરે ત્યારે કેવી રીતે એનો પ્રતિકાર કરવો. અને ખાસ કરીને તાલુકાના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા બાળકોને એ વાત પણ શીખ આપી હતી કે જ્યારે તમે શાળાએથી પરત ફરી રહ્યા હોવ અથવા ઘરની બહાર રમી આવ્યા હોવ ત્યારે બાળકોને કોઈ ટચ કરે ત્યારે કેમ સમજવું કે તમને તે પ્રેમથી ટચ કરે છે અથવા તમને અપહરણ કરવાની નીતિથી ટચ કરે છે. ત્યારે આ અંતર્ગત બાળકોને તાલુકા પોલીસ સ્ટેશનમાં પીઆઈ રવિ ગોધમ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
તમારું નામ અને વિગત.
તમારું નામ?
મારું નામ સોલંકી ઈલા છે. હું અહીંયા ધોરાજીમાંથી જાઉં છું અને જેમ સ્કૂલના બાળકોને અમે આજે અહીંયા પોલીસ સ્ટેશનની મુલાકાતે લઈને આવ્યા છે, કંઈક જાણવા માટે, શીખવા માટે. તો thank you sir, બધા બાળકોને સારી રીતે સમજાવ્યા અને સરે જેલ વિશે, લોકઅપ વિશે બાળકોને સમજાવ્યું છે ખૂબ સરસ રીતે કે ક્યારે અંદર પૂરવામાં આવે છે, શા માટે, શું ગુનો કરે છે ને અંદર પૂરવામાં આવે છે. બાળકોને બેડ ટચ, ગુડ ટચ વિશે બહુ સરસ રીતે સમજાવ્યું છે સરે, તો thank you sir. પછી હથિયારો વિશે, અલગ અલગ હથિયારો વિશે સમજાવ્યું છે, પ્રોજેક્ટ વિશે સમજાવ્યું છે, તો thank you sir. આભાર એના માટે આભાર સરને.
गुड मॉर्निंग एवरीवन. मेरा नाम सुमैया यासीन बकाली है और मैं धोराजी से हूँ। और आज हमारी जो स्टूडेंट्स है, एमएम स्कूल के जो बच्चे हैं, Gems Kids Garden KG section, police station को देखने के लिए यहाँ पर आए हैं। और सर का बहुत स्वभाव बहुत अच्छा था और हर चीज़ हमें एकदम डिटेल से हमें समझाया, प्लस बच्चों को, और हमें वेपन्स देखने के लिए मिले यहाँ पर। रूल्स एंड रेगुलेशन जो भी है यहाँ पर 24x7 जो रूल्स एंड रेगुलेशंस है वो हमें देखने के लिए मिले। और जो सर के जो good touch and bad touch वाला जो मीट था बच्चों के साथ में, सो उसके लिए बहुत thank you to the sir. और we are very happy और thank you so much for giving me an opportunity to come here.
તમારું નામ અને વિગત.
મારું નામ મકડિયા કિંજલ છે. હું અહીંયા ધોરાજીની જ નિવાસી છું. અત્યારે અમે બાળકોને અહીંયા ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે પ્રવાસ તરીકે લઈને આવ્યા છીએ કે એ લોકો કેવી રીતે, પોલીસ કેવી રીતે કામગીરી કરે છે, તેમનું કામગીરી, તેમની વિગતો બધું અમને બાળકોને દેખાડવા માટે આવ્યા છે.
શું કહેશો, ગુડ
ગુડ ટચ બેડ ટચ એવું છે કે સરે, પીઆઈ સર છે, જેણે જે બાળકોને સમજાવ્યું કે અત્યારે હાલના તકમાં બહુ વધારે પડતા અપહરણના વધારે પડતા કેસ દર્શાય છે, એટલે એના માટે બાળકોને ખબર પડે કે કેમ તેનામાં પ્રતિકાર કરવો, કે ગુડ ટચ દ્વારા ખબર પડે કે તમને ગુડ ટચ કર્યું છે કે બેડ ટચ છે. બેડ ટચ હોય તો તે પ્રતિકાર કરી અને તેમના કોઈ પણ પરિવારને કહી શકે છે. જેના માટે thank you sir.
Vimal Sondarva સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.